Sardar Patel ring road, Aslali circle છે. સર્કલ ઉપર જ મસ્ત મોટા ખાડા અને જે પાણી ભરાય છે ખાડાઓના કારણે, અને એના કારણે કેટલાય કિલોમીટર સુધી ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. એમાં લોકોને પારાવાર હેરાનગતિ થઈ રહી છે અને જે રસ્તા રિપેર ના થવાના કારણે જે પોલીસ હોય, ટ્રાફિક પોલીસ, એના પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તમને બતાવીએ કેટલા સર્કલમાં ઠેર ઠેર ખાડા અને એ ખાડાના કારણે ટ્રાફિકની જે સમસ્યા છે ખૂબ જ ગંભીર બની છે. ખૂબ દૂર દૂર સુધી ટ્રાફિક જામ. અસલાલી રિંગ રોડ છે, સરદાર પટેલ સર્વિસ રોડ પણ જામ છે. 19 જૂન 2025ની આ જે સ્થિતિ છે એ તમને બતાવી રહ્યા છે અમે. સર્કલ ઉપર જ ખાડા છે. અગાઉ પણ અમે આ અહીંયા જે સ્થિતિ છે, આજથી મહિના મહિના આસપાસ જે મે મહિનામાં પહેલા વીકમાં જે વરસાદ આવ્યો હતો ત્યારે પણ અહીંયા જે ખાડા છે એના વિડીયો મેં કર્યા હતા. તંત્ર દ્વારા કોઈ એક્શન લેવાતા નથી, એના કારણે તેનો ભોગ જનતાને બનવું પડે છે. પબ્લિકે ખૂબ હેરાનગતિ વેઠવી પડે છે.
અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા રસ્તા ખરાબ હોવાના કારણે ખૂબ વધી રહી છે. આજે તમે આ થાંભલો જોઈ રહ્યા છો, ઇલેક્ટ્રિક જે સ્ટ્રીટ લાઇટનો થાંભલો છે, લગભગ કેટલાય દિવસોથી જમીન દોસ્ત થયેલો છે, પણ એને ખસેડવામાં નથી આવતો. રાતના અંધારામાં કોઈ પણ અકસ્માતનો ભોગ બની શકે છે.